માંડવી નગરપાલિકાની જીવલેણ બેદરકારી આવી સામે. માંડવી નગરપાલિકાના બની બેઠેલા સત્તાધીશો અને ખાસ કરીને ચીફ ઓફિસર જે પોતાની કચેરીના કર્મચારીઓની સલામતી નથી જાળવી શકતા, તો માંડવી શહેરની સુખાકારી માટે શું કરશે તેવો પ્રશ્ન મીડિયાએ પૂછ્યો હતો. હર હંમેશ માંડવી નગરપાલિકા વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચાર સાથે અન્ય પ્રશ્નો સાથે રજૂઆતો કરાઈ છે, છતાંય સત્તાધીશો આંખ આડા કાન કરી રહ્યા છે. મોરબીની જેમ માંડવીમાં મોટી દુર્ઘટના તંત્ર અને સત્તાધીશોની સુસ્તી અને ભ્રષ્ટાચારના લીધે સર્જાય તો નવાઈ નહીં. પાલિકા કચેરીમાં ખુલ્લા વીજ વાયરો યમરાજને આમંત્રણ આપી રહ્યા છે, તો વરસાદી નાલામાં ભરાયેલો કાદવ બીમારી રૂપી દાનવને આવકારી રહ્યા છે. છતાંય માંડવીના ચીફ ઓફિસર સંજય પટેલ માંડવીના લોકોને સ્વચ્છતા સંદર્ભે માત્ર ઉપદેશો આપી રહ્યા છે. પાલિકા માત્ર ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કચેરીમાં ખાસ કરીને ખુદ ચીફ ઓફિસરની ચેમ્બરની બાજુમાં જ મેઇન સ્વિચ બોક્સ ખુલ્લી હાલતમાં દેખાઈ રહ્યા છે. તેમજ માંડવી શહેરના અનેકો વિસ્તાર અને રોડ ઉપર ઉભેલા રોડ લાઇટના પોલ પર ખુલ્લા વાયરો કોઈને આમંત્રણ પાઠવી રહ્યા હોય તેમ સ્પષ્ટ જણાઈ રહ્યું છે. તેમ છતાં ચીફ ઓફિસર અને નેતાજીઓ જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ શબ્દ સત્ય થતું જણાય છે. માટે એ બાબતે ચીફ ઓફિસરની નીંદર ઉડાડી મીડિયા કર્મચારીઓ અને શહેરીજનોની જાનહાનિ ન થાય તેમજ સલામતી વિષય પર સવાલ ઉઠાવ્યા છે.
માંડવીમાં આપણે જે વાવાઝોડું આવ્યું હતું એ ટાઈમે આપણે સાફ સફાઈ ઓલરેડી કરાવી હતી, પરંતુ હવે આગામી સમયમાં જે હવે જ્યારે ચોમાસા પ્રી મોન્સૂનની કામગીરી આપણે દર વખતે કરતા હોઈએ છીએ, તો આગામી જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી કરશું ત્યારે આપણે નાલા સાફ સફાઈને એ બધી કામગીરી ફરીથી કરવાની કાર્યવાહી કરવામાં આવશે. અને લોકોને પણ વિનંતી કે જે અમુક વિસ્તારમાંથી જ્યાં નાલું જાય છે ત્યાં બધા અમુક કચરાને એવું નાખતા હોય છે, એટલે આ નાલું વારંવાર ભરાવાનો પ્રશ્ન આવે, તો એ પણ લોકો જો ત્યાં સાથ સહકાર આપે ને નગરપાલિકાનું ડોર ટુ ડોર વાહન જે આવતું હોય એમાં નાખે તો આપણે વધારે જલ્દી આ સારી કામગીરી કરી શકીએ. એ કોઈ જગ્યાએ એવું હોઈ શકે, એની તપાસ કરાવી લઈએ છીએ, પરંતુ રૂટીનમાં જે મોટાભાગના અત્યારે નવા જે કામગીરી થઈ છે એમાં આવા પ્રકારનો કોઈ પ્રશ્ન નથી, પણ જૂના કોઈ કામગીરી હશે ને કોઈ આ પ્રમાણે તૂટી ગયા હશે કોઈ વાહનના અથડાવાથી કે કઈ રીતના, તો એનું કાર્યવાહી કરવામાં આવશે આગામી સમયમાં. જ્યારે નગરપાલિકામાં આપણે વાવાઝોડાના કારણે પાણીને ભરાયું હતું ત્યારે એ પેનલો બધી ખોલી અને ફરીથી સ્ટાર્ટ કરવા રિપેર કરીને કરવામાં આવે છે. અત્યારે એનું ટેન્ડર કરી અને આગામી અઠવાડિયામાં નવી પેનલોનું ટેન્ડર થઈ ગયું છે, એટલે જે કોન્ટ્રાક્ટર આવશે તેના દ્વારા આગામી આ મહિનાના અંત સુધીમાં નવી નવી પેનલો તમામ લગાવવાની થઈ જશે.
એ હવે નવા બિલ્ડિંગને જ્યાં પણ સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા બનાવવામાં ફાયર સેફ્ટીનું આપણે તમામ સાધનિક સાધનો અંદર લઈ લઈ લઈએ એનું આપણે ખાસ તકેદારી રાખવામાં આવે છે. એ હવે અત્યારે તમે પૂછો છો પણ એ વિગત અત્યારે મને ધ્યાનમાં નથી કોઈ, પણ એ તપાસ કરીને એ જ્યારે આપ કહેશો તપાસી લેશું એમ. અત્યારે જૂની મેટર છે, એ ધ્યાને નહીં મને.